ઉકળો મારા પપ્પાએ પાવડે પાવડે ફફોર નાખ્યો આખો ઘરે કે ઉકળામાં નાખી દીધું હોય તો. પછી મારી માં છે ને ઘીનો ઓર્ડર આવ્યો, મારી માં ઘી ગરમ કરે તો બાથરૂમે ફફોરી નાખ્યા, ઘરે બાથરૂમમાં મૂકી આવી હોય તો. જાજા સમય પછી તમે મળતા હઈ ને કદાચ કે ના. મારે કાલ ઘીનો ઓર્ડર આવ્યો, એક ઓર્ડર અમદાવાદથી આવ્યો, એક બે ઓર્ડર સુરતથી આવ્યા ને એક ઓર્ડર રાજકોટથી આવ્યો. કાલ હજી
સાણવારી કરી નાખી હો કીશું.
આપણે સાણવાર જ ભર્યા હોય કાયમ.
તો તારું આગળ પાઠાવી નાખું ને આગળ.
આઉટ ઓફ કન્ટ્રીમાં જો કોઈ જોતું હોય તો કઈ ન્યાય પુગાડ દે વિદેશમાં ને બહેણીઓ ને એવું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને, કેમ છો બધા મજામાં? તો મજામાં જ હે ને અમે પણ બધા મજામાં છે. સાહ મૂકી ફરિયા વાર્યા અને દૂધ ખાઈશવા. હવે બનાવવાની છે મારે રોટલી. કૃષ્ણા નાખે વાહિંદા, અમારે બા વારે ફરિયા, અમારે બા ફરિયા વારે બેઠા બેઠા. અમારે બાને છે ને જરીક થાકોડો લાગે, હમણાં અમારા બાને મજા નથી. જો ફરિયા વારે અમારે બા.
તું વારી દઈ દે તો મૂકી દઉં. હાલે હું કોઈ વાર ના ખાધે બેઠા બેઠા.
પણ બા તમે બેઠા બેઠા વાર્યું તો હા ફૂલ જેવું વાર્યું હો. અમારા બાને ગંધારું ન ગમે.
વારવું તો ફૂલ જેવું જોઈએ.
જો એટલે ગદપ ને ત્યાં નાખીએ ને તો ત્રહલે ત્રહલું લઈ લીધું બધું. એ આની કોઈ ઢેકલી કરી દીધી બા, એ તો ભલે હે. અમાર કૃષ્ણાને આજ મોરબ છે. કૃષ્ણાને કીધું કે તું દવા લઈ આય, નો નખાય તો રેવા દે, કીધું હું નાખી આવું વાહિંદા. તું રોટલી કરી નાખ જા બેઠી બેઠી. હાસુ કે લહતી નથી લેતી બધી વાત.
એમાં ત્યાં બર ન પડતા રાતા છે. હા, એમ બર પડતા હે રોડ બાંધવા.
બધું હારું રોટલી વણવી આ.
લ્યો દા. આથી સારું કહેવાય.
હુવાનું કયો તો બરોબર.
લે કે હોવાનું કયો તો બરોબર. અટાણા બધા કામની ભીડ હોય ને.
દેખાય ડોકા નો કોનો કામ બિચાર કેટલું કરશે.
અમારે આ પાડી છે ને ગમાણમાં સડીને ખાય. વાહ તારી મોજ વાહ. ઉતરી જા ઉતરી જા, હવે ઉતરાતું નથી. હાય ખા હેઠી. હંબો હંબો. આહા.
હવે તો સારું છે, બીપી ની દવા ચાલુ છે, એ ચાલુ જ રાખવાની છે. હવે દવા બંધ કરવાની નથી. કાંઈ એક ગોળી પીવાની હોય પી લઈ, જીવીએ ત્યાં સુધી પીધા રાખીએ, બીજું કામ કરીએ હવે.
તો મારે ખુદ ને બા દવા ચાલુ છે.
દવા ચાલુ જ છે.
મને તો કેટલા વર્ષ છે દવા ચાલુ છે.
બીપી ની તો અટાણે બીપી તો બધાયને છે.
હા, નોર્મલ તો હોય જ બધીને.
રેખાને નથી બીપી જોવો જાય.
હા, અમારે રેખાબેન
કાયમ ઈ કે મારે 20 રૂપિયાની એક ગોળી પીવી જ પડે.
20 રૂપિયાની એક?
એક 20 રૂપિયાની પ્રાઇવેટ માંથી લે આમ જુનાગઢથી.
જુનાગઢ.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મારે વિડીયો તો જરાક વેલારો ઉતારવો હતો. અટાણે લગભગ 10, 10:30 જેવું થઈ ગયું, 9 વાગે હું નેવરી થઈ ગઈ. વિડીયો વહેલો ઉતારવો હતો, પણ મારે માઈએ કામ એક સારું કરી નાખ્યું ને, એટલે હું અમારે વિડીયો ઉતારવાનો ટાઈમ જડી ગયો અમને જરાક વહેલારો. મારી માએ છે ને માઇક ખોઈ નાખ્યું. ઓલું જે જૂનું માઇક હતું ને અમારું, જે હારામાં હારું પ્રોપર મસ્ત અવાજ આવે, મૂંઘા માયલું, એ માઇક એની હવારે જો વિડીયો ઉતાર, હવારે તમારે બધા હારે વાતચીત કરી, વાહિંદા નાખતા હતા, બરોબર? અમે વાહિંદા નાખતા હતા, નીતિન દૂધ દેવા ગયો હતો. હવે એને ઘેર આવીને ક્યાં મૂક્યું ને એ કઈ ખબર છે નહીં. એમ કે કે વાં મૂક્યું ને વાં મૂક્યું, આખું ઘર ફફરી નાખ્યું. બીજી ફેરા ધૂ થઈ ગયા, સમજી લ્યો. ઓહરી આખી ફફર નાખી. પછી ખોટું હું બોલવું મિત્રો, બાથરૂમે ફફોરી નાખ્યા, ઘર બાથરૂમમાં મૂકી આવી હોય તો. પછી ઢોર પાસે આખે ફફર નાખ્યું. ઉકળો મારા પપ્પાએ પાવડે પાવડે ફફર નાખ્યો આખે ઘરે, કે ઉકળામાં નાખી દીધું હોય તો. પછી લોટના ડબરાની અંદર હાથું નાખી નાખીને જોઈ લીધું. પછી પાણીની ડોયલું જોઈ લીધું. પછી શાહીની ઓલી છે રવાઈ મુકલ, મોઘરાની અંદર જોઈ લીધું, શાહીમાં ઓલું કરીને એની અંદર નથી નાખી દીધું ને, પણ ક્યાંય માઇક ન જડ્યું. હવે મારી માએ માઇક ક્યાં મૂક્યું એ કઈ ખબર છે નહીં. આ છે ને અટાણે હું યુઝ કરું હી, આ અમારે જૂનું માઇક છે. આ બહુ પ્રોપર સારો અવાજ નથી આવતો આમાં. જરાક હલી જાય ને તો આખે આખું આપણું સેટિંગ બગડી જાય બોલવાનું. એટલે હવે એ બધાને કન્ટિન્યુ ગોતવાનું ચાલુ છે માઇક. અમારે કાલ ઘીનો ઓર્ડર આવ્યો. એક ઓર્ડર અમદાવાદથી આવ્યો, એક બે ઓર્ડર સુરતથી આવ્યા ને એક ઓર્ડર રાજકોટથી આવ્યો. કાલ હજી તો એક શોર્ટ વિડીયો મૂક્યો ને તો ચાર ઓર્ડર આવી ગયા. એટલે એક ઠેકાણેથી 2 કિલાનું કીધું, એક ઠેકાણેથી 4 કિલાનું કીધું, એમ બધે ઠેકાણેથી થોડું થોડું કીધું. એટલે અમે તો એને કીધું કે તમે 4-4 કિલાના ને 2-2 કિલાના ઓર્ડર દ્યો માં, અમે પહેલાં તમને 1-1 કિલો મોકલીએ, તમે ટ્રાય કરો, જો તમને ભાવે તો અમે પાછું તમે કહેવો એટલું મોકલીએ, બરોબર? એવું બધું છે. અને આ બધા એક ધારા વર્ગા માઇક ગોતવામાં થઈ તા કહું, અમારે છે ને કોઈ હારે દગો નથી કરવો, એટલે અમે એમ જ કીધું કે પેલા તમે 1-1 કિલોની ટ્રાય કરો. જો કે ફાવી જ જાહે, જી લે હે એને બધાને ફાવી જ જાહે, પણ આપણે 1-1 કિલોની પેલા ટ્રાય કરાવીને તમે ટ્રાય કરો ને પછી અમે તમે કહેવો ને મોકલી. ને એક હિરલબેન કરીને છે, એની કાલે કમેન્ટ આવી હતી સુરતથી કે બેન મારે લેવું હી કે, પણ સુરત પુગાડી શકો તમે ઈ કે. તો હા, તમે જ્યાં કહેવો ને, સુરત, અમદાવાદ, રાજકોટ ગમે ત્યાં અમે પુગાડી દેહું. આજ જાય મારી માં નીતિનભાઈ પોરબંદર. હા, ઓલ ઇન્ડિયા ડીલેવરી જો. <laughs> આજ જાય મારી માં નીતિનભાઈ પોરબંદર. પોરબંદર જાય બરણીયું લેવા. પછી બીજું કામ માથે ઓલું કાગળિયું ઢાંકવાનું આવે ઈ ને.
આઉટ ઓફ કન્ટ્રીમાં જો કોઈ જોતું હોય તો કઈ જ ન્યાય પુગાડે દે વિદેશમાં. ને બરણ્યું ને એવું બધું લેવા જાય હી. આપણે પાર્સલ અહીંથી કરીને મોકલવું હોય એટલે સમજી લ્યો પાર્સલ હરખું પેકિંગ કરીને મોકલવું પડે ને, એટલે બીજું કઈ નહીં. એટલે હાલો વાંધો નહીં, હવે જરાક માઇક ગોતવામાં મદદ કરું મારી માને, જરાક હેરાન ઠારા છે.
તમે ભગવાનને પ્રાર્થના કરજો, કઈ ભગવાનને પ્રાર્થના કરો, મારે લીધે માઇક મુકાઈ ગઈ.
મારી માએ દીવાની પ્રાર્થના કરી દીધી.
બનાવ્યો હોય તો તમને બધાને ખબર જ છે. હવે મારે કીધે ક્યાં માઇક મુકાઈ ગઈ. મેં તો ભગવાનને એક અગરબત્તીની માનતા કરી, એક દીવાની. મેં કીધું મારી માઇક જડી જાય તો સારું. અને માઇક જો અટન કૃષ્ણ બીજી એની પાસે છે, પણ એમાં છે ને થોડોક અવાજ જાડો આવે, બરોબર? ને
મિત્રો, આ ઠામ એક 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 કરીને ગોત લીધું કે ઠામની અંદર આન્યા મૂકી.
રોટલા કરવા તાપ ભરે, એક ફેરો તાપ કરી ગઈ, પાછો વળી પાછો ભરી ગયો તાપ. રોટલી રોટલી પડી ગયું.
ઘંટી ફોફર નાખી નીતિ નાખી. મારી મામા બર્તન લેવા ગઈ હતી ને બર્તન ફોફરી નાખ્યા.
હા, બર્તન ફૂલે નતા તો પથરી ભરવા ગઈ હતી.
હવે છેલ્લે થાકીને બેસી ગયા બધા કે હાલો હવે જીને ખોયું હોય ગોતે.
મગજમાં આવી છે ને તો અહીંયા માઇક જાય છે બરાબર. ક્યાં મૂક્યું? હું ખુદ અટાણે આવો મગજ મારું કે ક્યાં મૂક્યું, ક્યાં મૂક્યું. પાછું ઓસીતાનું કીધું એમ કે એમાં માઇક દે, એટલે મેં કીધું ફલાણે પડ્યું, વાહ પડ્યું.
હાલો મિત્રો, તો અટાણે હવે છે ને વાયગા 5:50, એટલે કે 6માં 10 મિનિટની વાર છે. બધું કામકાજ કરીને થઈ ગયા અમે નેવરા. મારા પપ્પા જાય કે કુસા ખાંડે મોટરસાયકલમાં, એને કઈ નેવરા હોય ને એટલે કંઈક ને કંઈક કામ ધંધો જોઈએ. નીતિનમાં ખાટલે હૂતો હૂતો ફોન જોવે. મારી માં છે ને ઘીનો ઓર્ડર આવ્યો, મારી માં ઘી ગરમ કરે એ આગળ તમને દેખાડું. ને માઇક જડી ગઈ ફાઇનલી. જે માણસે ખોઈ હતી ને એ માણસે જ ગોઈતી. ક્યાંથી ગોઈતી? ગાંધીએ બરણીની લાઈન હતી ને બરણીની અંદર મૂકીને ઢાંકણું પેક કરીને હારખી બરણી મૂકી દીધી હતી. એ જો જડી ગઈ આપણી માઇકે ફાઇનલી. એ કઈ ટેન્શન છે નહીં આપણે. હવે એક બે દીવાની માનતા કરવી પડી મારી માને, પણ જડી ગઈ, વાંધો ન આવ્યો. હાલો હવે જઈએ, મુલાકાત કરાવીએ તમને મારી મમ્મીની. જ્યાં જ્યાં સમય પછી તમે મળતા હઈ ને કદાચ કે ના.
મને તો આ ઉપાધિ થતી હતી, માઇક નથી જડતી, બીજી કોઈ ઉપાધિ નથી થતી. માઇક આવું જ છે બીજું ખોખું, પણ એમાં અવાજ છે ને જાડો આવે ને આમાં અવાજ છે ને કાયદેસર આવે. એટલે મને તો વ્યાધિ થતી હતી બપોરે, મને તો ખાવાનું નથી ભાવ્યું, શું કરવું? પછી બપોરે ખાઈને પગને પોરો નતો. જો હું તો ઈ તો કેતા ભૂલી જાઉં કે ઘી ગરમ કરું, અડધું અટાણે જો ગરમ કરું ને અડધું પછી કરી હું ગરમ. એમાં હું છે અટાણે જેટલો ઓર્ડર છે ને એટલું ગરમ કરવાનું, બરાબર?
તો આ કાલે અમારા છે ને અહીંયા બાજુમાં જ છે કા કૃષ્ણા, ક્યાંક ફોન આવ્યો તો, હા, એ તો કહું.
બોડી. બોડી ગામ.
હા, એટલે અહીંયા ને અહીંયા છે, એટલે મેં કીધું અટાણે ગરમ કરી લઉં એટલે કાલે પૂગી જાય.
કાલ લઈ.
હા, તો જો અટાણે તો હવે આવું બધું હાલે. વળી પાછી કહું કે માઇક જડી ગઈ. <laughs> મારે ઘી ગરમ થઈ ગયું ને કૃષ્ણાએ પહેરાવ્યું પાડીના ડોકમાં ઘરણું.
ઘણું પહેરાય.
હા, ઘરણું પહેરે, ઘરણું કેવાય એને.
લુગડા કહેવાય.
એને મને તો ઘરણું જ કેવાય ને, એને એમ થાય કે આ શું છે બધું. જો ઓઢણી ઓઢાડી
અરે રૂપલી છે માં.
સાણવારી કરી નાખી હો કીશું.
વાંધો નહીં, આપણે તો સાણવાર જ ભર્યા હોય ને કાયમ. આમ હામું જો ફોટો અસલ ના પાડ દઈએ આપડા. હા, માથું નહીં. આમ હામું જો. હાલો, સ્ટોપ કરી દ્યો ત્યાંથી વિડીયો.
પાડીને કિસુઈ મીરાને જો માથે ઓઢાડ્યું. ઓલી તો ન કઈ બહુ
સુદડી તૂટી ગઈ.
ધ્યાન રાખજે, તોડી નાખીને મારે ઓઢવાની છે હો કિસુ.
કોકો નીકળી.
તો તો તારું આગળ પાઠાવી નાખું ને, આગળ ઘુમરા સડીએ કિસુ. આ એની માં જો જોવે.